તમારે કોઈને કઈ તકલીફ હોય તો અમને કહો. અચાનક નહીં. દિવાળી
માણસો એમાં હાલે છે અને ભારત સરકારે જેના માટે વિચાર્યું હોય ને બધાના માટે આ રસ્તો.
જેતપુર ધોરાજી રોડ પર મહિલાઓ છે તે રેલવે ફાટક ઉપર આવી અને બેસી ગઈ હતી અને તેમને રેલવે રોકો આંદોલન કર્યું હતું. દરમિયાન સમયસર પોલીસ આવી ગઈ હતી, તેમને મહિલાઓને સમજાવી હતી કે તમે આવી રીતે રોકી ન શકો રેલવે, તમે કાયદાકીય લડત આપી શકો. ત્યારબાદ પોલીસની સમજાવટ દ્વારા છે તે મહિલાઓ ઊભી થઈ ગઈ હતી, પરંતુ તેમની ખાસ માંગ એ છે કે અગિયાર વર્ષ જૂનું જે રેલવે ફાટક હતું તે ઓવરબ્રિજ બની જતા બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિકોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. જેમાં ખાસ તેમને જે જાણકારી આપી હતી તેમાં વૃદ્ધોને અવરજવર કરવામાં મુશ્કેલી પડે છે, રિક્ષાવાળા છે તે સો બસો રૂપિયા જેવા ભાવ લે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, અને ખાસ જ્યારે પણ કોઈ દર્દીને ઇમરજન્સીમાં લઈ જવાનું થાય છે ત્યારે પણ તેમને મુશ્કેલીઓ પડે છે અને વિદ્યાર્થીઓ છે તે જે સાયકલ લઈને સ્કૂલે જતા હતા તે નથી જઈ શકતા. આ પ્રકારની મુશ્કેલીઓ પડે છે અને અનેક વખત છે તે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નેવું દિવસની મુદત પણ આપી હતી, તેમ છતાં પણ જ્યારે કાર્યવાહી કરવામાં નથી આવી અને ફાટક બંધ જ રાખવામાં આવ્યું છે ત્યારે આ પ્રકારે મહિલાઓએ આંદોલન કર્યું હતું. ત્યારબાદ સ્થાનિક અગ્રણીઓ દ્વારા અને પોલીસ દ્વારા મહિલાઓને સમજાવવામાં આવી હતી અને તેમને કહ્યું હતું કે આગામી સમયમાં છે તે અમે આ બાબતે કામ કરીશું. ત્યારે મહિલાઓએ સમજી અને તેઓ છે તે આ આંદોલન અત્યારે મોકૂફ રાખ્યું છે, પરંતુ સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં છે તે આ રેલવે ફાટક શરૂ કરવામાં નહીં આવે તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન સ્થાનિક મહિલાઓ દ્વારા કરવામાં આવશે. ત્યારે સમગ્ર બાબતે મહિલાઓએ શું કહ્યું છે આવો સાંભળીએ.
અમારી માંગ છે આ ફાટક ખોલો તમે, બરોબર છે. અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ આ સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીંયા આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે સો રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો પણ એટલો અમને રસ્તો કરી દો. અને
આ બાબતે કોઈ રજૂઆત કે તમે અરજી કે કઈ રજૂઆત કે કઈ કરી?
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે બે વખત જયેલ છે, નેવું દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે.
બેન, હવે જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો શું?
તો અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છીએ. અમારા ઘરવાળાને રોજ સો રૂપિયાનું પૂરીને જાય, અમારે મજૂરી કરવી કે પછી પેટ્રોલ ના કરવા?
અમારા છોકરાને વાનના બધા ભાડા વધી ગયા. છોકરાને બધા વાલીને એક જ ફોન આવે છે કે અમારે પુલ ટપીને આવવાનું છે એટલે ભાડું વધી જશે, પુલ ટપીને આવવાનું ભાડું વધી જશે. તો અમારે અમે અહીંયા ભાડે રહેતા હોય અને અમારે ભાડાનું કરવું કે સ્કૂલનું કરવું કે અમારા ઘરવાળાને કામે જવું કે શું કરવું?
ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં આ બાબતને લઈને તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. આ સમગ્ર બાબતને લઈને તમારું શું માનવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.